મારું નામ વાઘેલા ચંદ્રિકા ગોવિંદભાઈ છે. મેં સેવા એકેડેમીમાંથી કોમ્પ્યુટર ક્લાસની ટ્રેનિંગ લીધેલી છે, જેમાં મેં બેઝિક અને ટેલી શીખેલું છે. બેઝિકની ટ્રેનિંગ દરમિયાન અમને ઘણું બધું અમને શીખવા મળ્યું હતું, પણ એમાં મને મારી સૌથી યાદગાર જો કહેવાય ને ટ્રેનિંગ તો ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી છે. ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી એટલે હું કહી શકું કારણ કે મારા ઘરમાં મારો ભાઈ પ્રોફેશનલ ફોટોગ્રાફર છે અને હું એ જોતી એમ કે મારો ભાઈ એને આ રીતના આમ બધી એંગલ આપતો અને ફોટા ક્લિક કરતો, ઝૂમ કરતો, એ રીતના ફોટોગ્રાફ્સ ક્લિક કરતો હોય કેમેરાથી, એટલે મને બહુ જ એક્સાઇટમેન્ટ થતું કે આ વસ્તુ છે શું. પણ ફોટોગ્રાફીમાં તમે કોઈ બી મેરેજમાં કે કોઈ બી ફંક્શનમાં જાઓ તો કોઈ છોકરીને કે લેડીઝને તમે આવી રીતના ગળામાં કોઈ એવી રીતના કેમેરો ભરાવીને ફોટા ક્લિક કરતા નહીં જોયું હોય. એટલે મને થતું ખરા કે હું હું કંઈક એવું નવું કરું કે જેથી મારું નામ આગળ આવે. પહેલાં મને કેમેરા પકડતા બહુ જ બીક લાગતી હતી, પ્લેનું બટન ક્યાં હશે, ઓનનું બટન ક્યાં હશે, પછી ફોટોગ્રાફ્સ મારે જોવા હોય તો કઈ રીતના એ જોવાના, એ મને કંઈ જ ખબર નહોતી પડતી. પણ વિડીયો સેવામાં તાલીમ લીધા પછી હવે મને ઘણી બધી ખબર પડે છે. અને એ પછી મેં ઇન્ટરેસ્ટથી ઘણું કેમેરો શું છે, કેમેરામાં કઈ રીતના ફોટોગ્રાફ્સ ક્લિક કરાય, કઈ રીતના એનું રિઝલ્ટ જોવાય, એ બધું હવે હું ઇન્ટરેસ્ટથી ચેક કરું છું, જોઉં છું. હવે એવું નથી કે હું ખાલી પ્રોફેશનલી જ ફોટોગ્રાફ્સ ક્લિક કરું છું. જેમ કે અમદાવાદ મેગા સિટી છે, એના કંઈ વિકાસના કાર્ય હોય એના બી ફોટોગ્રાફ્સ ક્લિક કરું છું. મને એવું લાગે છે કે હવે આમાં હું ઘણી આગળ વધી ગઈ છું, એટલે ફોટોગ્રાફ્સના એક્ઝિબિશન એવું થતું હોય છે અને હું મારા અને મારા ભાઈના હું એક્ઝિબિશનમાં ફોટો બી મૂકીશ. એટલે વિડીયો સેવામાંથી જે તાલીમ મળી એના એના પછીથી મારું ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ થયું છે અને મારા ભાઈની જેમ હું પણ પ્રોફેશનલી ફોટોગ્રાફર બનીશ. એટલે ત્યારે મેં ફોટા ક્લિક કરેલા હતા, પછી એ ફોટા મારા ફોટા જોઈને બી મને એવું થયું કે ના, હું આટલા સરસ ફોટા ક્લિક કરી શકું છું. અત્યારે હું ખરેખર જો પ્રોફેશનલી ફોટોગ્રાફર બની ગઈ છું.
મારું નામ મીનાબેન મુકેશભાઈ છે. હું રાયખડ વિસ્તારમાંથી આવું છું. હું સૌંદર્ય મંડળીમાં કામ કરું છું અને હું વિડીયો સેવામાં સભાસદ છું. વિડીયો સેવામાં ફોટોગ્રાફિકની તાલીમ લીધેલી છે. આ ફોટોગ્રાફની તાલીમમાંથી મને ફોટા પાડતા પણ શીખ્યું અને અમારા એરિયામાં બહુ જ ગંદકી થતી હતી, એના કારણથી અમે બહેનો બધી ભેગી મળીને કોર્પોરેશનમાં ગયા પછી અમારો કોઈ નિકાલ આવતો ન હતો. તેથી મેં ફોટોગ્રાફીની તાલીમમાંથી ફોટા પાડી તા શીખ્યા પછી મેં અમારા એરિયામાં ફોટા પાડી અને કોર્પોરેશનમાં આપ્યા અને એ ગંદકીનો અમારે નિકાલ આવ્યો. ફોટોગ્રાફિકની તાલીમ લેવી જરૂરી છે કે તમારામાં અને સમાજમાં બદલાવ લાવી શકે.
હું રાયખડ ભાટિયા વિસ્તારમાં. અહીંયા છે ને ગટરનું ને બહુ ગંદકી થતી હતી, ગટર સાફ કરવા કોઈ એને મોકલતા નહોતા.
તો એનો મેં ફોટો પાડી અને પછી હું ભૂષણ ભટ્ટને દેવા ગઈ કે જ્યારે તમે વોટ લેવા આવો છો ત્યારે તમે લોકો એમ કહો છો કે અમે તમને સાફ સફાઈ કરી આપશું, પણ આ તમારું વોટિંગનું બધું પતી ગયું, આ મારી ગંદકી તો એવી ને એવી રહી. પછી એનું સોલ્યુશન કર્યું એમ લોકોએ ફોટો જઈ અને અત્યારે સાફ સફાઈ કરવા આવે છે.
હેલો ગર્લ્સ, મારું નામ શેલ્વીના જોઝેફ છે. હું મેથેમેટિક્સની ટીચર છું. આજે હું તમને વાત કરું કે મને ફોટોગ્રાફી કરવાનું પ્રોત્સાહન ક્યાંથી મળ્યું. હું નાનપણથી ફોટોગ્રાફી કરતી જ હતી, પણ એક દિવસે મારા એક મિત્રએ મારા ફોટોગ્રાફ જોયા અને એણે મને સલાહ આપી કે મારે ફોટોગ્રાફી કોમ્પિટિશનમાં પાર્ટ લેવી જોઈએ, જે મેં લીધું અને નહીં માનો, મારા ફોટોગ્રાફ એક્ઝિબિશન ગુજરાત લેવલ પર એક્ઝિબિટ થયા. એ પછી મને પ્રોત્સાહન મળ્યું અને મેં આગળ ને આગળ ફોટોગ્રાફી કરવાનું ચાલુ રાખ્યું. એક પછી એક મેં ફોટોગ્રાફી કરતી ગઈ. મેં બાળકોના પોર્ટફોલિયો બનાવ્યા, મેં લગ્નમાં કામ કર્યા, મેં ઇન્ડસ્ટ્રીયલ ફોટોગ્રાફી જેને આપણે કહીએ છીએ તે પણ મેં કર્યું. આથી હું તમને ખાલી એટલું જ કહેવા માંગીશ કે ફોટોગ્રાફી એ ફક્ત શોખ નથી, તમે આજે એનાથી ઘણું બધું આગળ કરી શકો છો, તમે બહુ આગળ જઈ શકો છો. તમે એક ફોટો પાડ્યો છે તે ખાલી ફોટો નથી, એમાં બહુ બધું છે. તમે એને કોમ્પિટિશનમાં લઈ જાઓ, તમે એને એક્ઝિબિટ કરો, તમે વધારે ફોટો પાડો, તમે વધારે કલેક્શન બનાવો. તમે નાના મોટા ઇવેન્ટ્સ છે, જેમ કે સંગીત છે, મહેંદી છે કે કોઈની બર્થડે પાર્ટી છે, તમે વધારે ફોટો પાડો, તમે વધારે કલેક્શન બનાવો, તમે એમાંથી કમાવી પણ શકો છો. તમે એક કેમેરા વિસાવો અને એમાં પર સારી રીતે કામ કરો અને તમને હેલ્પ કરવા માટે સેવા એકેડેમી જેમ તમને બહુ આગળ વધારી શકે તેમ છે.